છોટાઉદેપુર સબ જેલ ખાતે કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટના અધ્યક્ષસ્થાને જેલ સલાહકાર સમિતિ, જેલ મુલાકાતી બોર્ડ અને જેલ કોર કમિટીની બેઠક યોજાઈ. છોટાઉદેપુર સબ જેલ ખાતે તારીખ ત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટના અધ્યક્ષસ્થાને જિલ્લા સલાહકાર સમિતિ, જેલ મુલાકાતી બોર્ડ અને કોર કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું. સબ જેલના ઇન્ચાર્જ અધિક્ષક ડીકે પરમાર દ્વારા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ પોલીસ દ્વારા અધિક્ષક ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અને સેશન જજ, જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ તથા મે- મિટિંગમાં હાજર રહેલા તમામ સરકારી અને બિન સરકારી સભ્યોને આવકારી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઇન્ચાર્જ અધિક્ષક ડીકે પરમાર દ્વારા કેદીઓને આપવામાં આવતી આરોગ્ય સુવિધા બાબતે તથા કેદીઓને કલ્યાણને લગતી મુદ્દાઓ કમિટી સમક્ષ રજૂ કરેલ. આ ઉપરાંત છોટાઉદેપુર ખાતે નવી નિર્માણ પામી રહેલ જનરલ હોસ્પિટલના કેદી વોર્ડની સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ છોટાઉદેપુર જિલ્લાના એકલબારામાં નવી નિર્માણ પામનાર જિલ્લા જેલના બાંધકામની કામગીરી સત્વરે શરૂ કરવા બાબતે પણ ચર્ચા કરવામાં આવેલ. આ ઉપરાંત કેદીઓને રોજગારલક્ષી તાલીમ આપવા બાબતે તથા અભણ અને ઓછું ભણેલ કેદીઓને અક્ષર જ્ઞાન આપવા અંગેની જેલ અધિક્ષકની રજૂઆત બાબતે પણ મિટિંગમાં હકારાત્મક ચર્ચા થયેલ. મિટિંગના મુદ્દાઓની ચર્ચા પૂર્ણ થયા બાદ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ તથા કમિટીના સભ્યોએ મહિલા વિભાગના મુલાકાત લઈ મહિલા કેદીઓની રજૂઆત સાંભળેલ. ત્યારબાદ જેલ રસોડાનો રાઉન્ડ લઈ કેદીઓને આપવામાં આવતા ખોરાકની ચકાસણી કરી ખોરાકની ગુણવત્તા અને કેદીઓને દરરોજ આપવામાં આવતો મેનુ વિશેની જાણકારી મેળવેલ. આ ઉપરાંત જેલની લાઇબ્રેરીમાં કેદીઓ દ્વારા કરવામાં આવતા વાંચન અંગેની જાણકારી મેળવેલ. આ ઉપરાંત કેદી બેરેકોમાં રાઉન્ડ લઈ બેરેકોની સ્વચ્છતાનું નિરીક્ષણ કરવામાં આવેલ. કલેક્ટર અને મેજિસ્ટ્રેટ પુરુષ કેદીઓની મુલાકાત સાંભળી કેદીઓને જેલમાં ચાલતી કલ્યાણકારી પ્રવૃત્તિઓમાં ભાગ લેવા અને જેલ ઓથોરિટી જરૂરી સલાહ સહકાર આપવા સૂચન કરેલ. ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ દ્વારા મફત કાનૂની સહકાર બાબતે સ- માન- મફત કાનૂની સહાય બાબતે તથા ફરિયાદી નિવારણ બાબતે કેદીઓને માહિતગાર કરવામાં આવેલ. જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા કેદીઓને આપવા આવતી અન્ય સુવિધાઓ બાબતે કરવામાં આવેલા પ્રશ્ન અંગે જેલ અધિક્ષક દ્વારા કેદીઓને આપવામાં આવતી ટીવીની સુ- ટીવીની સુવિધા, રમતગમતની સુવિધા તથા અન્ય સુવિધાઓ બાબતે કેદી કમિટીને માહિતગાર કરવામાં આવેલ. સબ જેલમાં યોજાયેલ મિટિંગમાં કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ સી કે મુનશી સાહેબ, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જેતપુર વિધાનસભા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કલ્પાબેન રાઠવા, કલ્પનાબેન રાઠવા, જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ, જનરલ હોસ્પિટલ અધિક્ષક ડૉક્ટર કેવલ મોદી, સમાજ કલ્યાણ અધિકારી એસ જે ચાવડા, ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી જે કે પરમાર, નગરપાલિકાના પ્રતિનિધિ સ્વરોજગાર વિકાસ સંસ્થાન ગાબડિયા વડા રાહુલ જોશી, ઔદ્યોગિક તાલીમ સંસ્થાન આચાર્ય મહેશ સેલર, સામાજિક કાર્યકર શ્રીમતી વૈશાલીબેન બારિયા, સામાજિક કાર્યકર શ્રીમતી વર્ષાબેન રોહિત, સામાજિક કાર્યકર સુરેશભાઈ સાધુ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તેમજ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ શ્રી સી કે મુનશી સાહેબ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
પણ હવે પછી અહીંયા આપણે જેટલો સમય છે, આપણે કમસે કમ આપણો લાભ ઉઠાવીએ. અહીંયા ઘણી બધી કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટી, કમસે કમ અહીંયા પુસ્તકાલય તો પુસ્તકાલય વાંચીને આપણો સમયનો સદુપયોગ કરીએ. સાથોસાથ આપણે બીજી અલગ અલગ પ્રવૃત્તિઓ અહીંયા જે કરાવતા હોય એમાં ભાગીદાર થઈએ. આપણે વિશેષ તમારી વ્યવસ્થાઓ માટે પણ પ્લાનિંગ કરેલું છે અને થોડા સમયમાં આપણે પણ વ્યવસ્થા કરીશું કે તમે અલગ અલગ પ્રકારના ટ્રેનિંગ અને પ્રશિક્ષણ મેળવી શકો એ માટે સ્થાનિક વ્યવસ્થા કરી છે. એટલે શક્ય હોય ત્યાં સુધી મહત્તમ એમાં ભાગીદાર થઈને પ્રવૃત્તિઓમાં ભાગીદાર થઈશું, પણ સમયનો સદુપયોગ કરવાનો છે. અહીંયા સુવિધાઓમાં આપણે સહકાર આપવાનો છે અને અમને શક્ય હોય ત્યાં સુધી બધાને હળીમળીને અહીંયા રહેવાનું છે. એટલે આપણો પ્રયત્ન એવો જોઈએ કે બધા એક અહીંયા રહીએ ત્યાં સુધી હળીમળીને સાથે રહીએ અને સતત આપણો પોતાનો માનસિક વિકાસની દિશામાં આપણે સતત પ્રયત્ન કરતા.
માંદગીને રિલેટેડ કોઈ પ્રશ્ન હોય, કંઈ કોર્ટને રિલેટેડ હોય, કંઈ સરકારી સહાય જોઈતી હોય કોઈને અને આર્થિક રીતે કદાચ એ એટલી પરિસ્થિતિ સારી ના હોય તો એ બાબતે પણ અહીંયા આપણે વ્યવસ્થા રાખેલી જ છે. એટલે ધ્યાન દોરવામાં આવે જેલરશ્રીનું કે અમારા ત્યાંથી જે પણ લીગલ એડમાંથી જે પણ વકીલશ્રી આવે છે કે આસિસ્ટન્ટ આવે છે તો તમને સારામાં સારા સરકાર તરફથી પણ વકીલની સહાય પૂરી પાડવામાં આવશે. એટલે એવું નથી કે ખાનગી વકીલ રોકો તો જ તમને ન્યાય મળે, તમને સરકાર તરફથી પણ એ જ સુવિધા, એ જ વસ્તુ મળવામાં આપવામાં આવશે, જેથી કરીને તમારા કેસની કાર્યવાહી આગળ ચાલે અને અટકી ના રહે કોઈ પણ વસ્તુમાં. અને છતાંય કોઈ પ્રશ્ન હોય તો હું તો દર વખતે દર મહિને રેગ્યુલર વિઝિટમાં આવું જ છું, મારું ધ્યાન દોરી શકો છો. અહીંયા ટપાલ પેટી છે, ખાનગી ફરિયાદ પેટી પણ રાખવામાં આવી છે. એટલે છતાં કોઈને પ્રશ્ન હોય કોઈના પણ માટે અને કોઈને કંઈ ના શકાતું હોય તો જાતે ચિઠ્ઠી લખીને પણ એ ફરિયાદ પેટીમાં પોતાની રજૂઆત કરીને પેટીમાં મૂકી દેશે તો અમારા સુધી એ વસ્તુ પહોંચી જશે. એટલે તમારી રજૂઆત અમારા સુધી પહોંચાડવા માટેની એક બીજું માધ્યમ પણ છે કે જે કોઈને ના કહી શકતા હોય તો ફરિયાદ પેટીમાં મૂકી દેવાનું રહેશે.